હો, તને નવા લુગડા લઈ દે, બૂટ લઈ દે. આહાહાહા. એલા પણ આમ રાખ, જોઈ લે.
ભગવાન ખેડૂત ખોડાય.
હે? અરે કડાકાનો દીકરો ખામા, તને કોણ કે છે કે ખા? એલા જો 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 જોયું.
આ શું કર્યું તે?
એલા પણ અહીંયા નો આ સંડાસ જવાનો લોટો હે, લઈ દી આવ્યો.
આયા હું લેવા લઈને આવ્યો? તું હા, તું એ દાદા એને ખાવું છે, તાર ખાવું
હા.
તને.
આહાહાહાહા. હે? તારો ડોહો મરસું છે.
મહેમાન આવે તે ખાતો નહીં.
હા. હે? ઓહો, કેમ? ઓહો ઓહો થાય. હે? આહાહાહા. હે?
વાહ.
બા ગયા છે ગામમાં.
બા વહી ગઈ. તારો જલમ થયો ને બા ગઈ. સમજ્યો? તારો જલમ થયો ને બા ગઈ.
બા ગઈ. ઓહો, હજી વાર છે, પછી લાવવાની છે. આપણે લઈને જવાનું છે. એ દીકરી વાળા છે બાપા, આ તો એક એનો સીન કરાવી. ઓહો, જોજે હો, રસ્તામાં ક્યાંય ધબધબાટી બોલાવતો નહીં.
પૂછ્યા ભાઈ નેટકો દઈ દીધો.
હે, તમને તો હોય આવો તો.
હો.
આપણે જોવા જતી છો.
હા.
ને જોવા આવ્યા ત્યારે તો આમ તાજો માજો હતો ને આ ખહુરિયા કૂતરા જેવો કેમ હતો લાગે?
એટલે એને તાવ આવ્યો ને એટલે લોહી ઉડી ગયું.
હે?
તાવ આવ્યો ને એટલે લોહી ઉડી ગયું. દવાખાનામાં 6 મહિના દાખલ કર્યો એટલે વાપસ બાકી બીજી કાંઈ તકલીફ નથી.
હે?
બહુ
ઓલી નસુયા છે ને, આમ ટાઢું ક્યાં હોય આપી દે ને, આમ નાક ધોબી રાખ્યું, નાક મોટું થઈ ગયું.
હા, કન્યા કે છે કે બાપા, મારી કન્યાદાનમાં હું દે મેં 2 રૂપિયા દે.
તાવ આવ્યો એમાં મગજમાં નથી ચડી ગયો ને?
ઉતારો આમ હતો બેટા.
બીસડે કડાકા કેમ મારવા માંડ્યો? ઓહો
હે,
ઓહો.
નાનો માનો બે.
હાલો, ગાઓ એકાદું ગીત.
નહીં ચાલે રે, નહીં ચાલે રે, આ રૂપેરી માંડવે નહીં ચાલે રે.
ચાલુ જશે રે.